તપાસમાં એણે અત્યાર સુધી એનું પોતાનું આ જે કંપની શરૂ કરી અને એમાં કેટલી ઇલિગાલીટીસ છે એની એક તપાસ થઈ રહી છે એણે એક પોતાનું અલગ સર્વર ચાલુ કરેલું હતું એ સર્વરના આધારે એમાં એણે જે પણ એન્ટ્રી કરી છે એનું એફએસએલમાં મોકલીને હવે લોકો એની તપાસ કરી રહ્યા છે સાયન્ટિફિકલી એવિડન્સ બધા કલેક્ટ કરી રહ્યા છે બેંક એકાઉન્ટમાંથી એણે અત્યાર સુધી અગિયાર હજાર જેટલા આમાં અમારા ધ્યાન પર આવેલ છે તપાસ દરમિયાન કે અગિયાર હજાર જેટલા ધારકો હતા કે જેમણે રોકાણ કરેલું હતું તો એ સિવાય પણ કેટલા છે અને રોકાણમાં ક્યાં ક્યાં કેટલી ઇલિગાલિટીઝ થયેલી છે કેટલા પ્રલોભનો આપેલા છે કેવી રીતે પ્રલોભનો આપેલા છે કોઈ એણે એની પોતાની વેબસાઇટ પરથી પણ જે પ્રલોભનો આપેલા હોય કોઈ પેમ્ફલેટ્સ આપીને છપાવીને પણ આપ્યા હોય તો એ બધા તપાસ અમે લોકો કરી રહ્યા છે અને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધી પણ જેટલા બી ડોક્યુમેન્ટ્સ ખાસ આ આખો ગુનો છે દસ્તાવેજી પુરાવાના આધારે તપાસ થઈ રહી છે એટલે એમાં એણે ક્યાં ક્યાં કેટલું રોકાણ કરેલું હતું કેટલા રોકાણમાં કેટલા હજુ એને ચૂકવવાના બાકી છે અમારી આટલી તપાસ દરમિયાન લગભગ પંચાણુ થી સો કરોડ જેટલા રૂપિયા એણે હજુ લોકોને યૂક્યા નથી અને ફરિયાદીઓને અમે જે અપીલ કરી છે એ પ્રમાણે અમારી તપાસ ચાલુ છે હિંમતનગર છે અમુક મહેસાણા ના છે અમુક પાલનપુરના છે અમરેલીના છે આણંદના છે એટલે આ લોકો સામે કેમ નથી આવી રહ્યા અમે લોકો સામેથી એમની પાસે તપાસમાં અમારી અલગ અલગ ટીમો બનાવી છે ઘણા બધા પીઆઈ ને પીએસઆઈ ને બધાને સામેલ કરીને અમે લોકો બે ડીવાય એસપી આર એસ પટેલ અને અશ્વિન પટેલના સુપરવિઝનમાં ઇઓડબલ્યુના એસપીના સુપરવિઝનમાં તપાસ ચાલી રહી છે એટલે અત્યાર સુધી જે નથી આવ્યા એમને પણ અમે સામેથી અમના સ્ટેટમેન્ટ પણ લગભગ સો એક ગીટાના લીધેલા છે અને એ સિવાય પણ જેને પણ આમાં હજુ પણ કોઈ એમની પોતાના તરફથી કોઈ રજૂઆત કે કમ્પ્લેન હોય તો કરવા માટે પ્રોએક્ટિવલી

અને એ મિલકતમાં ઇમોવેબલ પ્રોપર્ટી જે છે લગભગ એસી કરોડ જેટલી છે અને બીજી જે મુવેબલ છે વીસેક કરોડ જેટલી છે અને એમાં એ બધી પ્રોપર્ટી એ તો અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ સિવાય એના કુટુંબીજન જે કે એના નજીકના સગા એના ફ્રેન્ડ સર્કલ એ બધાની પ્રોપર્ટી પણ અમે તપાસના અમારા માટે એક અગત્યનો પાસું છે એટલે દરેકે દરેક અમારા જે અધિકારીઓ છે ટીમ છે એની સાથે રહીને એની સિવાય એના ફેમિલી મેમ્બર્સમાં પણ કોઈએ જે પ્રોપર્ટી લીધી હોય જે આણે પોતે એ લોકોનો લાભ લઈને એમના નામે ખોટી રીતે લીધી હોય તો એ પણ એક તપાસ કરી રહ્યા છે ડિજિટલ કરન્સી એક અત્યારે તપાસનો વિષય છે અને એની અમારે તપાસ સાયન્ટિફિકલી ચાલી રહી છે જે પ્રકારે જ્યાંથી પકડાયો ખુબ જ ચોખાવનારું અમારા માણને પણ હતું કે આટલા થી એ હશે એ શરૂઆતમાં પહેલા દિવસ શરૂઆતમાં તો બગલામુખી મુખી જે એમપીનું જે છે ત્યાં ગયેલો હતો અને ત્યાં તપાસ થઈ ચુકી છે એ સિવાય પછી એ રાજસ્થાનમાં ગયેલો હતો અને રાજસ્થાનમાં લગભગ દસેક દિવસ રોકાયેલો હતો અને ત્યારબાદ એ જે રોકાયો છે એ આજે દેવાડા ગામેથી મળ્યો છે દવાડા ગામેથી એ પંદર થી વીસ દિવસ ત્યાં જ રોકાયેલો હતો અને વચ્ચે વચ્ચે એની મુવમેન્ટ અહીંયા અમદાવાદને ગાંધીનગરની રીતે телей છે છે યસ યસ એમાં એને જે કિરણ चव्हाण કિરણસી चव्हाण જેને એને આશો આપ્યો છે એમની સામે અમે અત્યારે કાર્યવાહી કરી રહ્યા છીએ તજવીજમાં ચાલુ છે મેડમ એ દરમિયાન સહયોગમાં શું છે કે શરૂઆતના તબક્કે તો ઘણું બધું એ છુપાવતો હતો પણ અત્યારે હાલના તબક્કે ધીરે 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 અમે લોકો એની પાસેથી માહિતી મેળવી રહ્યા છીએ ના ત્યાં જે મહિલા પોલીસ ની વાત આવે છે અધિકારીની વાત આવે છે એની પર્સનલ મેટર હતી કેમ કે એમની સાથે લગ્ન કરવાના હતા એવું આમના પ્રમાણે કહેવું છે અને છતાં પણ એ મહિલા અધિકારીનો કોઈ ક્રિમિનલ રોલ આવશે અને મદદ કરવામાં અને આશરો આપવામાં તો ચોક્કસ એ દિશામાં એની સામે એક્શન લીધું એ મહિલા અધિકારી જે છે એની મિલકત તપાસ થઈ ગયું કારણ કે એક વિષય એવો પણ આવ્યો હતો કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મહિલા તમારી પીઆઈ જે છે પગલો પણ ખરીદ્યા હતા

અને એમનો પણ રોલ જેટલો પણ ક્લિયર થશે એટલો તરત જ એમની સામે એક્શન લેવાશે ના સિમ કાર્ડો તો એને સિમ કાર્ડ કરતા એ અમુક ટેકનિકલી પેલું ડોંગલ ને એ બધાનો યુઝ કરતો હતો એટલે એ ડોંગલ એ બધું અમે લોકો આગળ એના જેટલા પણ મોબાઈલ છે જૂના છે અત્યારના એના એના ફેમિલી મેમ્બર્સના એની સાથેના એના ગ્રુપના જેટલા પણ હતા એના સ્ટાફ સ્ટાફમાં પણ જે બધા એના પ્યુનથી માંડીને જેટલા પણ એના કર્મચારીઓ સંભાળવાવાળા એ બધાની સાયન્ટિફિકલી રીતે અમે તપાસ કરી રહ્યા છીએ નામો આવ્યા છે હા એ દિશામાં તો જે ત્રણ નામ આવેલા હતા એ નામ પ્રમાણે જ એમનું પણ કેટલું રોકાણ થયેલું છે કે શું ખરેખર એ તપાસ થઈ રહી છે હા જરૂર જણાવશે તો એમની પણ પ્રોપરલી તપાસ થશે એક્ઝેક્ટલી તો બહુ મને અત્યારે ત્રણ ક્રિકેટર હતા અને એકનું કદાચ થોડુંક વધારે છે બાકી બીજા બધાનું એક્ઝેક્ટલી યાદ નથી અત્યારે મને દસ લાખ કે એકનું દસ લાખ હતું ને એકનું બીજું કંઈક આજે અગિયાર હજાર જેટલો રોકાણકારો નો ડેટા તમારી પાસે બસ સૌથી વધારે રકમ રોકાણકાર ની કેટલી હતી હાઇસ્ટ ઇન્વેસ્ટમેન્ટ કેટલા રૂપિયાનું થયેલું છે કોઈ એક પર્ટિક્યુલર રોકાણકાર કરોડ બે કરોડ ચાર કરોડ પાંચ કરોડ એટલે એ અમે લોકો અલગ બાયફરકેટ કર્યા છે એક કરોડ કરતા વધારે રકમનું જેનું રોકાણ થયેલું છે એ લોકોના નામ લોકોએ બાયફર્કેટ કર્યું છે લગભગ એક જેટલા છે જેનું એક કરોડ એક કરોડ થી વધારે છસો કરોડ નું છોડ સોરી છ હજાર કરોડ કેવી રીતે છ હજાર કરોડ નહીં છ હજાર કરોડ તો જે તે વખતે ફરિયાદીએ લખાવેલું હતું બરાબર પણ એ હવે તપાસ જે કરી રહ્યા છે અમે લોકો તો એમાં તો લગભગ થી કરોડ જેટલું જ ફિગર અત્યારે હાલ મળી રહી હા મળ્યો ત્યારે તો એની પાસે પેલા જે ડોંગલ મળેલા હતા અને કેશ પણ હતી કેશ સાડા ત્રણ લાખ હતી મહત્વનો મુદ્દો તો જે અગત્યના મુદ્દાઓ છે એમાં એણે મેં શરૂઆતમાં જે વાત કરી કે એણે એના પોતાના જે એકાઉન્ટ્સ ખોલાવેલા હતા તો એનો જેટલા બી એજન્ટો છે એના પાન કાર્ડ નંબર મેળવીને અને એના બધા એકાઉન્ટ્સને જે છે એનું અમે લોકો સાયન્ટિફિકલી તપાસ કરીને મેઇન વાત કરી તે પેલું જે એનું સર્વર બનાવડાવવામાં આવ્યું છે શરૂઆતથી એ સર્વરને અમે એફએસએલના અધિકારીની હાજરીમાં વ્યવસ્થિત તપાસ કરીને એમાં કયા કયા ડેટા છે કયા કયા કદાચ કેટલાક ડેટા ડિલીટ પણ થઈ ગયા હોય તો એ ડેટા ડિલીટ થયેલા હોય એ પણ અમે રિટ્રીટ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે પછી બીજા જેટલા બી રોકાણકારો છે એણે આ લોકો રોકાણકારો પાસેથી શું આર્થિક લાભ મેળવેલો છે આને પોતે એણે બધી જે પ્રોપર્ટી વસાવી છે પ્રોપર્ટીમાં ખરેખર કોના નામે છે શું છે કેવી રીતના એને ટ્રાન્ઝેક્શન આખું કર્યું છે એ પણ એક તપાસનો વિષય છે પછી એના તપાસમાં એણે જે ટ્રાન્ઝેક્શન કર્યું છે તો એમાં જે પણ એના ઓફિસમાંથી

હાલની તપાસમાં એવું ના હાલની તપાસમાં એવી કોઈ બાબત ધ્યાન પર આવી નથી આ જે ટ્રાન્સેક્શન અત્યારે આપણને જે સાત બેન્કોના મળ્યા છે એમાં કોઈ એવું ફંડ છે કે જે વિદેશ ટ્રાન્સફર કર્યું હોય કે પછી ભારતની અંદર થયેલું છે ના ના હાલ હજુ એ બાબત ધ્યાન પર નથી આમાં શિક્ષકોએ મોટા પાયે રોકાણ કર્યું છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારી જે કોર્ટમાં એફિડેવિટ છે એમાં બાસઠ શિક્ષકોના નામનો કે બાસઠ નો સંખ્યાનો ઉલ્લેખ છે એ શિક્ષકોને તપાસમાં બોલાવવામાં આવશે શું છે એમાં અમે મેં તમને કહ્યું પ્રમાણે અલગ અલગ ટીમ બનાવેલી છે અને બધી જ ટીમ અલગ અલગ પ્રકારે દરેકે દરેક એંગલથી કોઈ એંગલ તપાસનો ફરિયાદનો બાકી નહીં રહી જાય એના માટે ટીમ બધી કાર્યરત છે અને એ જેટલા પણ ભોગ બનનાર છે અને મેં તમને કહ્યું કે અમે સામેથી એ કદાચ પોતાની આઈડેન્ટિટી છુપાવતા હોય કે ન આવતા કોઈ પણ કારણસર તો અમે સામેથી એ લોકોનો સંપર્ક કરીશું એમને કોઈ ફરિયાદ કરે કોઈ રજૂઆત હોય એમને કોઈ કોઈ પુરાવા આપવા હોય તો અમે સામેથી એ પ્રયત્ન કરી રહ્યા છીએ મોડસ ઓફરેન્ડની તો એની એ જ હતી કે એ લોકો એ તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા એમાં એને પેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા એણે એની વેબસાઈટ પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો અને પાંચ લાખ જેટલું કોઈ રોકાણ કરે તો પાંચ લાખના રોકાણ પર એને મોબાઈલ આપો દસ લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી